નજર કરીએ અન્ય સમાચાર પર તો સુરતમાં બિહારની વિધાનસભા ચૂંટણીને લઈને એક વિશેષ સંમેલન યોજાયું. બિહારમાં રહેતા પરંતુ સુરતને કર્મભૂમિ બનાવનારા લોકોને એકત્ર કરવામાં આવ્યા છે. જી હા, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, પૂર્વ મંત્રી મુકેશ પટેલ તથા મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે વર્ચ્યુઅલી સંબોધન કર્યું. ગુજરાત સુરતના વિકાસના મોડેલને બિહાર સુધી પહોંચાડવા, જંગલ રાજના અંત અને નીતિશ કુમાર, પીએમ મોદીની ડબલ એન્જિન સરકારના કારણે થઈ રહેલા વિકાસની વાત કરી છે, જેમાં પાણીની વ્યવસ્થા, મેટ્રો, શિક્ષણ, ઇન્ડસ્ટ્રીઝ, ખેડૂતો માટેની યોજનાઓ, મહિલાઓને દસ હજાર રૂપિયાની સહાય અને એનડીએની જીતને નિશ્ચિત ગણાવી હતી. સુરતના બિહારીઓને અપીલ કરી છે, તેઓ પોતાના સંબંધીઓને ફોન, વોટ્સએપ દ્વારા એનડીએને મત આપવા માટે પ્રેરિત કરે. તો મહત્વપૂર્ણ સમાચાર સુરતથી કે જ્યાં બિહાર ચૂંટણી મુદ્દે વિશેષ સંમેલન યોજાયું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં આ સંમેલન યોજાયું. બિહાર મેળાવડો, જેમાં સી આર પાટીલનું વર્ચ્યુઅલી સંબોધન, સુધારાના સંદેશે ગુજરાત વિકાસ મોડેલ બિહાર સુધી પહોંચાડવાની અપીલ પણ અહીં કરવામાં આવી છે. તો બિહારીઓને એનડીએને ટેકો કરવા અનુરોધ કર્યો છે.